ઘેર જાવ મારા હારો, ઘેર જાવ. અમને તો જો કે ગુજરાતી આવડવા નહીં એટલે વાંધો નહીં. બાકી.
Good morning everyone. ફરી એક નવો દિવસ ઉગી ગયો છે અને આજે નીકળી ગયા છે, જેમ આપણે કીધું હતું, ફાઇનલી એમ ગ્રેટ ઓશિયન જવા, the great ocean road જવા. અને ખાસું ડ્રાઇવિંગ, 2 કલાક જેવું ડ્રાઇવિંગ હતું લગભગ. આપણે અડધો કલાક સિટી તો ઓલમોસ્ટ આપણે બહાર નીકળી જ ગયા છે સિટીની તો. અને મયુરભાઈએ છેકથી ચલાવી લીધી છે, જેમ એડિલેડથી મેલબર્ન સુધી ચલાવી લીધી હતી એ જ રીતે. અને પેટ્રોલ છે ગાડીમાં ઇનફ, રસ્તામાં તોય પેટ્રોલ પંપ હોય તો ડબલ શ્યોર થઈ જઈએ આપણે ટેન્ક ફૂલ કરીને. બતાવીએ છે ગ્રેટ ઓશિયન રોડ તમને, કેમ Australia ના ટોપ 3માં આવે છે આ લોકેશન એ બતાવીએ આપણે. મેં તો ગ્રેટ ઓશિયનના અત્યાર સુધી વિડીયો જ જોયા છે અને રિવ્યુ જ જોયા છે. પહેલી વાર મારું ડ્રીમ હતું ગ્રેટ ઓશિયન રોડ જવાનું ને આજે ફર્સ્ટ ટાઈમ જઉં છું ગ્રેટ ઓશિયન રોડ. તો તમને બનાવું છું, બની રહેજો વ્લોગમાં. Thank you.
I didn't wanna see you when you came home, 'cause you always try to hurt me and that's so low.
તો 2-2.5 કલાકનું ડ્રાઇવિંગ કરીને પહોંચી ગયા છે finally the great ocean road. અને પહેલું સ્ટોપ લીધું છે અહીંયા the great ocean રોડનું, પહેલી જગ્યાએ ઊભા રહ્યા છે. હવે લોકેશન અહીંયા આવતું નથી, નેટવર્ક આવતું નથી, તો ખબર નહીં આપણે એક્ઝેક્ટ કઈ જગ્યાએ છે, પણ the great ocean રોડનું સ્ટાર્ટિંગ છે આ. તો અહીંયા હેડિંગ્સ લગાયા છે, ત્યાંથી જોઈ લઈશું, કેમ કે નેટવર્ક ઇશ્યુ બહુ છે અહીંયા. અને બહુ જોરદાર એટમોસ્ફિયર છે, વેધર એક નંબર છે. વ્યૂ કેવો છે એ જોઈ લઈએ. આપણે ફર્સ્ટ ટાઈમ છે ગ્રેટ ઓશિયન. અત્યાર સુધી જેટલા લોકો આવેલા હતા બધાનું કહેવું બહુ મસ્ત લોકેશન છે અને આજે જોઈ લીધું, જોઈ લો, what a location.
કેટલો જોરદાર એકદમ સાફ દરિયો છે, બહુ મસ્ત પાણી છે અને ખતરનાક વ્યૂ આવે છે અહીંયાથી. ઠંડી બી એવી જોરદાર લાગે છે, 2-3 જેકેટ પહેરીને આવવાની જરૂર હતી. ખતરનાક પવન ચડ્યો છે, પણ પૈસા વસૂલ છે લોકેશનની આગળ. વર્થ છે, વર્થ. એકવાર લાઈફમાં આવવું જ જોઈએ. The Great Ocean Road, everyone, we are here. અત્યાર સુધી પિક્ચરોમાં જ જોયા હતા આવા લોકેશન, આજે ફર્સ્ટ ટાઈમ આવ્યા છે એવું ફીલ થાય છે. એક number.
I didn't wanna see you when you came home, 'cause you always try to hurt me and that's so low. When I talk to you about it, you're in defense mode. Whoa, oh, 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 oh. How can we work on ourselves when you say no? Whoa, oh, oh, oh. I'll never go on like this, so don't you think you got me up yet? I can't seem to deal with this. You try so hard to pull me in.
Tesla ચમકી રહી છે આપણી.
હવે જુહાના Beach કરીને આવશે,
ઓનર શું કરે છે ટેસ્લાને?
ઓકે. જુહાના Beach આવું છે કે
ચલો તો પછી નેક્સ્ટ લોકેશન ઉપર. 2.5-3 કલાકના ડ્રાઈવમાં ભૂખ્યા થઈ ગયા હતા બધા. અત્યારે બ્રેક લીધી નાસ્તા પાણીની પહેલા જ લોકેશન ઉપર.
બે કાઢ લો ને, આપણે આપણી ગાડીમાં થોડું લઈ જવા માટે કોણ આપણે મેણિયાની કોથળી પડી છે કે ગાડી?
તો ટેસ્લામાં બધો નાસ્તો ને એવું પડ્યું હતું, ભેળ જેવું બનાવીને લઈને નીકળ્યા હતા આપણે ઘેરથી, મમરા વમરા વઘારીને ચવાણું બવાણું મિક્સ કરીને. તો પાણીની બોટલ લઈ લઈએ, એ ગાડીમાં પાણીની બોટલો આપી દઈએ અને આપણી ગાડીમાં નાસ્તા લઈ લઈએ. નાસ્તા એ ગાડીમાં પડ્યા હતા. ડેકી બહુ મોટી છે ટેસ્લાની, આગળ બી ડિક્કી છે, પાછળ બી મોટી ડેકી આલી છે, એટલે જોઈ જવું. લે હા, લઈ જતા લઈ જતા ઉડી ના જાય મમરા, હા.
હવામાં ઉડી જાય.
તો અહીંયા ફરી આપણે કલાકના ડ્રાઇવિંગ પછી બ્રેક લઈ લીધી છે અને બહુ જ મસ્ત કેફે છે ને એની બાજુમાં નાનું એવું ગાર્ડન છે, પણ જે બ્યુટીફુલ છે, જેવું લોકેશન છે એવું જ કેફે છે. બહુ જ મસ્ત નજારો છે અહીંયા. ફૂલ અમને આર્ટિફિશિયલ લાગતા હતા એટલે અમે નજીક જઈને જોઈ આવ્યા. અલગ પ્રકારના ગુલાબ છે કોઈ. અને અહીંયા આપણી ગાડી બીજી જે હતી ટેસ્લા, એ પહોંચી ગઈ છે નેક્સ્ટ લોકેશન ઉપર, જેનું નામ છે કંઈક 12 એપોસ્ટલ સમથિંગ, જ્યાં જય અને આપણા બીજા ટીમના મેમ્બરો પહોંચી ગયા હતા. આપણે લેટ પડ્યા હતા, રોંગ સાઈડ મિત્રએ ઘુસાડી દીધી હતી ગાડી અને આપણે પહોંચી ગયા છીએ the great ocean રોડના સૌથી મેઇન લોકેશન ઉપર.
આ the great ocean રોડનું સૌથી ખતરનાક લોકેશન છે, સૌથી જોરદાર લોકેશન છે. તો બતાવીશું. અહીંયા તો કદાચ Beach ઉપર નીચે બી ઉતરાય છે, જેમ લાસ્ટ આપણે ઉપરથી જોયો એમ એવું નથી ખાલી ઉપર ઉપરથી જોઈને નીકળી જવાનું. અહીંયા જ્યાં સુધી મેં ઇન્વેસ્ટિગેટ કર્યું હતું ત્યાં સુધી નીચે ઉતરી શકાય છે. તો let see, tesla આપણી પડી, બતાવી દઈએ આ રહી અને જઈએ અંદર હવે.
ઉપર અવાય એવું, નીચે જવાય એવું?
એ લાલા, પેલાનું કોક જોયું સેટિંગ કરવા.
તો એમાં આપણે સારા દેખાય. હેલિકોપ્ટરમાં બેઠા છે.
નીચે જવાય એવું.
હા, જઈએ, છેક નીચે જવાય એવું. ચલો ચલો ચલો, બધા એકબીજાની રાહ જોઈ રહ્યા છે અને આપણે હવે કોઈની રાહ જોઈ શકીએ એમ છે નહીં, કેમ કે લોકેશનને મળવા માટે જ આપણે તો બહુ રાહ જોઈ છે. હું તો નીકળી ગયો છું, ફટાફટ આપણે પહોંચી જઈએ નીચે. બધા આવે એ પહેલા તો સિનેમેટિક શોર્ટ્સ વોર્ટ્સ લઈ લઈએ.
ખબર નહીં અંકલ, આ જય ગયો કદાચ બોલાવા.
આપણા ટીમના ઘણા મેમ્બર્સ એવા હતા કે જે લોકોને મોલમાં ફરવું, સિટીમાં ફરવું એવું બહુ ગમે છે, અને ઘણા એવા બી છે મારા જેવા કે જે લોકોને આવું નેચરલ જગ્યાએ ફરવું વધારે ગમે છે, Beach છે, પર્વતો છે. તો ઓલવેઝ ક્લેશ થાય છે અમારે, એટલે અમે નક્કી કર્યું છે કે આપણે બે જગ્યાએ ફરીશું. એક આ બધી જગ્યાઓ બી ફરીશું અને સિટી બી ફરીશું, મોલ બી ફરીશું. એટલે કાલે આપણે જવાના છીએ અહીંયાની સિટી લાઈફ જોવા, મોલ બધા ફરીશું. મેલબર્નના સૌથી મોટા મોટા મોલ છે બધે બધા આપણે એક્સપ્લોર કરીશું, શોપિંગ કરીશું અને જોરદાર જલસા કરીશું. એટલે બની રહેજો, એ નેક્સ્ટ વ્લોગ આવશે, એનો અલગ જ આખો સિટી વાઇબ હશે જેમાં. આજે આપણે એન્જોય કરીએ ગ્રેટ ઓશિયન રોડ, નીચે જઈએ ને મસ્ત મસ્ત સિનેમેટિક શોટ્સ લઈએ. આના પછી તો હજુ આપણે Helicopter ride કરવા બી જવું છે. અહીંયા આગળ જ Helicopter ride થાય છે, આપણે સર્ચ મારીને જોઈ લીધું હતું. બસ વેધર આવું ને આવું રહ્યું તો 100% Helicopter ride આજે કરીશું.
અને વેધર આપણે જોઈને જ નીકળ્યા હતા ઘરેથી કે આજે વરસાદ નથી, વેધર બહુ સારું છે, એટલે વરસાદના ચાન્સીસ બી નથી. આજે 100% Helicopter ride બી આપણે કરવાના છીએ, એટલે બની રહેજો વ્લોગમાં. At the end helicopter ride 100% કરવાની છે આપણે. એટલે જઈએ નીચે હવે. જોરદાર થાકી ગયા હતા, આટલામાં તો આપણો સ્ટેમિના ઝીરો છે, એટલે તો આપણે ક્યાંય ટ્રેકિંગ વેકિંગ તો કરવા જતા જ નહીં. આપણા ત્યાં હોત ને આ લોકેશન તો નીચે ચણાચોર ગરમ ચોરાફળી લાઈનસર લારીએ લારીઓ ઊભી હોત, માહોલ માહોલ હોત. અહીંયા ચકલાય ફરકતા નહીં, આ લોકોને કદર જ નહીં લોકેશનની. બાકી આખો પર્વતના કોતરીને જે રસ્તો બનાવ્યો છે જોરદાર. નીચે અહીંયાથી 2, 2 અને 3, 5, 5 જણા તો હરતા ફરતા દેખાય છે આપણને. થોડું રિસ્કી બી છે, અમુક વખતે છેક પાણી અડી જાય છે અહીંયા બી, એટલે પણ હાલ તો નીચે જઈ શકાય એટલી ઇનફ જગ્યા દેખાય છે અને કોઈ રિસ્ક આપણને દેખાતો નહીં, એટલે આપણે નીચે જઈને રખડીશું બરોબર. ટેન્ટ બેન્ટ બાંધવાની પરમિશન નહીં, નકર અહીંયા તો ટેન્ટ બાંધીને રોકાઈ જતા આપણે. અઠવાડિયું મેલબર્નની જગ્યાએ અહીંયા અઠવાડિયું ગ્રેટ ઓશન રોડ ઉપર જ પડી રહ્યા હતા આપણે. એટલી મસ્ત વાઇબ, બહુ એકદમ સાફ હવા ચાલે છે અને એકદમ બ્લુ સ્કાય તમે જોઈ શકો છો ઉપર. બહુ એટલે બહુ મસ્ત માહોલ છે. અને આપણે પહોંચી ગયા નીચે. અત્યારે વિન્ટરનો ટાઈમ છે એટલે, નહીં તો Beach પર નાહવાની બી બહુ મજા આવે. આ Beach પણ થોડો રિસ્કી છે, અહીંયા કોઈ નાહતા નહીં, કોઈ દિવસ આપણે જોયું નહીં કોઈને અહીંયા નાહતા, કેમ કે બહુ જોરદાર હવાના લીધે બહુ જોરદાર મોજા ચાલતા હોય છે અહીંયા. સામે દૂર આપણી મંજિલ દેખાય છે, ત્યાં સુધી જવાનું છે આપણે. આખો દરિયાની અંદર એ પથ્થર ઊભો રહેલો છે, એટલે જોઈએ, વ્યૂને એન્જોય કરીએ અને બધી Helicopter ride કરીએ. હેલિકોપ્ટર રાઈડમાંથી આખો ગ્રેટ ઓશિયન રોડ દેખાય છે. અલગ અલગ લંડન બ્રિજ થઈ ગયો, 12 એપોસ્ટલ્સ થઈ ગયો અને બીજા ઘણા આવા નજીક નજીકના જેટલા લોકેશન છે, જેટલા લુકઆઉટ છે, એ બધા હેલિકોપ્ટર રાઈડમાંથી બહુ મસ્ત દેખાય છે. તો અહીંથી જઈએ સીધા Helicopter ride કરવા, લંચ બી કરીશું ત્યાં. એટલે લંચ જોડે લઈને જ આવ્યા છીએ આપણે. ડુંગળી બટાકાનું શાક લઈને આવ્યા છીએ આપણે અને પરોઠા બનાવ્યા હતા બહુ મસ્ત. કોરો નાસ્તો જોડે લઈને આવ્યા છીએ, કેમ કે ભૂરિયાઓનું ખાવાનું તો આપણને ભાવતું નહીં મોડું મોડું. અને રેસ્ટોરન્ટ્સના એટલા ઓપ્શન નહીં અહીંયા. અહીંયા માંડ એકાદ રેસ્ટોરન્ટ્સ મળે તો જે મળે એ ખાઈ લેવું પડે પછી આપણે. એટલે આપણે આપણું અલગ લઈને જ આવ્યા છીએ, જેનાથી ઓછા ખર્ચામાં વધારે ફરી શકાય.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે ગ્રેટ ઓશિયન રોડ અને ગ્રેટ ઓશિયન રોડ ઉપરના સૌથી બેસ્ટમાં બેસ્ટ લોકેશન ઉપર. તમે જોઈ શકતા છો મારી પાછળ. એટલે જ હું કહેતો હતો કે મારું ડ્રીમ કેમ છે, એટલે ડ્રીમ નહીં, મારી ડેસ્ટિની હતી આ. તો finally I am here. You can see behind me, no one is here. બહુ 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 જોરદાર વેધર છે. બધા આપણી જોડે જે હતા, આપણી ટીમ ઉપરથી એન્જોય કરી રહી છે વ્યૂ ના. હું મારા બસ નજીકથી ફીલ કરવું હતું. હું છેલ્લા ઘણા વર્ષથી વેઇટ કરતો હતો આ મોમેન્ટની. તો જોરદાર સુકૂન છે અહીંયા. આખો દિવસ શું, આખી જિંદગી અહીંયા કાઢવાની ગયા તોય કાઢી શકીએ એવો સુકૂન છે અહીંયા. બહુ બહુ Beach જોયા મેં મારી લાઈફમાં, પણ one of the best beach ever. See, જઈએ નેક્સ્ટ લોકેશન ઉપર. આનાથી બી સારા સારા લોકેશન હોઈ શકે છે, હજુ આપણે ગયા જ નહીં તો ખબર નહીં, પણ જઈએ છે નેક્સ્ટ લોકેશન ઉપર. હવે બની રહેજો વ્લોગમાં, નેક્સ્ટ લોકેશન બી બતાવીશું. ભૂખ બી લાગી છે તો લંચ બી કરીશું. જમવાનું આપણે રૂમ ઉપરથી બનાવીને જોડે લઈને જ નીકળ્યા હતા, તો કોઈ સારી જગ્યાએ હવે બેસીને પહેલા પેટ પૂજા કરીશું અને પછી જઈશું નેક્સ્ટ લોકેશન ઉપર. ટેસ્લામાં ચાર્જિંગ પતવા આવ્યું છે તો ચાર્જિંગ બી કરવાનું છે ટેસ્લામાં, તો ટેસ્લામાં ચાર્જિંગ બી કરી દઈએ.
ત્યાં સુધી સિનેમેટિક શોટ એન્જોય કરો તમે. Thank you.
તો ભૈયા Ishan જતો રહ્યો હવે ચોક અને દરિયા કિનારે જબરજસ્ત પાણી આવી ગયું છે. તો Ishan મળી ગયો છે, એક ખૂણામાં ઉભો રહ્યો, પણ આ દરિયો મોટો છે એટલે આનો ભરોસો કરાયો નહીં. તો પાણી આટલા આવીને ગયું છે થોડી વાર પહેલા. હેતલીને પકડી લા. તો Ishan મળી ગયો છે, પાછળ આવતો હશે. અને આ દરિયો જો, Ishan ને ખોરવો પડે દોડી. મને ડોક્ટરે ના પાડી દોડવાની. મારા સિક્સ પેક હા એ બધા અંદર ગોઠવેલા છે, એટલે આગા પાછા ના થઈ જાય એનું બહુ ખાસ ધ્યાન રાખવું પડે મારે.
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
I didn't wanna see you when you came home, 'cause you always try to hurt me and that's so low. When I talk to you about it, you're in defense mode. Whoa, oh, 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 oh. How can we work on ourselves when you say no? Whoa, oh, oh, oh. I'll never go on like this, so don't you think you got me up yet? I can't seem to deal with this. You try so hard to pull me in. I'll never go on like this, so don't you think you got me up yet? I can't seem to deal with this. You try so hard to pull me in.
I can't deal with no more lies.
She got me hooked though.
Well, she pulling me in like a black hole, trapped in a grip and I can't break. Out of control and I can't feel my soul and my heart and my damn face. 'Cause I ain't be nothing without her. A king with no queen and no damn kingdom, serving up hate with a cold vengeance. Fuck better hate her, we can't sling them. Yeah, she's got me hooked, I'm down, I ride. Leaving, she tried to kill me, I can see it in her eyes. Yeah, she's got me shook, this my demise. I'm bleeding, can someone heal me? I can't deal with no more lies.
I'll never go on like this, so don't you think you got me up? Yeah, I can't seem to deal with this. You try so hard to pull me.